મારા મલકનો મેના રોણી, દિવાળીએ જલ્દી ઘરે આવો રે. લે, મેના રોણીને યાદ કરતા મેના રોણીનો ફોન. હેલો, બોલ બોલ મેના રોણી. હે, તો પણ હું બાપુજીને વાત કરું, દિવાળી તો હવે આવે જ રહી છે, પણ બાપુજી મોન છે તો ને. મને તારી યાદ તો ઘણી આવે. I miss you મેના રોણી. હું બાપુજીને વાત કરું હો. Love you, love you. બાપુજી, એ બાપુજી.
ચમ અલ્યા બરાડા પાળે હેરો? તારી હામી સાતીએ તું ઊભો તો નથી ભાળતો.
પણ બાપુજી, મારે તમારું એક કોમ હતું.
મારો શું કામ હતું, બોલ.
તમને ખબર છે આગળ શું આવે હરું?
મને તો કઈ દેખાતું નથી.
પણ બાપુજી, એમ નથી કેતો.
તો ચેમ?
આગળ તહેવાર આવે છે, દિવાળી.
તહેવાર મતલબ?
દિવાળી આવે હરી, દિવાળી.
તે દિવાળી તારે ને મારે કઈ નેશ ને હોય તો આવતી નથી, આખા ગામને આવે હરી.
અરે બાપુજી, એમ નથી કેતો.
હા.
મારે છે ને.
અચ્છા, સમજી જો બટા, ફડાચિયા લાંબા હશે તારે તો. તાર કશો વાંધો નહીં, તારી 40 રૂપિયાના ફડાચિયા લાવ તે ફોડ મજા કઈ જા કરી દે ને રમ તો.
પણ બાપુજી, મારી વાત તો પૂરી હોંભળો.
શું? હા, સમજી જો, મો સમજી જો, તારે ફટાકડા નહીં હાપુલીએ રમવું હોય છે એટલે.
બાપુજી, એટલે બાપુજી, હું હાપુડીએ રમું એવડો છું?
અચ્છા, ઓલી કોઠી અને ભોંસકડીએ રમવું હોય છે.
બાપુજી, તમે મારી વાત હોંભળશો પૂરી?
લ્યો કો.
બાપુજી, હું એમ કહું છું કે મારે મન તો બળી શરમ આવે બાપુજી.
હા, તને શરમ આવે છે?
એ શું કરો બાપુજી? અરે
આલ્યા ઉપર ઉપર આલ્યા, હવે હવે બોલ, હવે બટા શરમ નહીં આવે, બોલ, લાત કાઢ પડી.
બાપુજી, દિવાળી આવે છે, પેલા મને ઈ કહો, તમે મને મારશો તો નહીં?
હા, તને પણ શું કામ મારું હું?
Pinky promise.
Pinky promise, નહીં મારો. લે બેટા, બોલ તું.
બાપુજી, દિવાળી આવે છે ને, તો બૈરું લાવવું છે.
હા, હા, ટીટા ટીટા ટીટા.
તો બાપુજી, ત્રણ વખત ચમ બોલો છો?
તારી હિંમત ચેમ ચેમ થઈ મારી સામે આવા શબ્દો કાઢવાની? શરમ નથી આવતી તને? સોરી બોલ, ભાથરો ને ભાથરો.
સોરી બાપુજી,
બાપુજી ને મોરે રાશ.
સોરી બાપુજી, સોરી બાપુજી,
બે બાજુ બાપુજી ને મોરે રાશ.
બાપુજી સોરી.
હા, હવે કરીને વજન વાળી વાત કરી ઉપડી દા. આયો મોટો બૈરો તેડી લાબા વાળો, તીખા સેવ મમરા તો ખાઈ નથી કેતો, બે ને તેડી લાબો છે.
બાપુજી, તમે મારું ઘોર અપમાન કર્યો છે, પણ એનો બદલો તો હું જરૂર લઈશ.
ઓહો હો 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 હો, હાય થાચો. બસ કર બસ પેથા, આ તારે ચેડે ઠાઠડી પાછળ કાંઈ બાંધવાના નથી. અને ભાઈ, મારું તો માનવું એવું છે કે કમાણી એટલી જ કરો કે જેટલી પેઢી આળહું ગતું એ ના પાકે. અને નકર આપણે કમાઈ કમાઈને મરી રહ્યા છે અને એ એસો આરામથી ખાશે. હવે થાક લાગ્યો છે, એક કામ કરો, ઘરે જઈને થોડો ઘૂંટડો પાણી પીવું. એ રામ મારા નાથ. ઓહો હો હો હો, હે. એ મહાદેવ. અલ્યા છોકરા, પાણી લાવજે.
કેમ બાપુજી, તમારે હાથ પગ ભાજી ગયા છે? હાથે પીલો નથી પાવ.
ચમ અલ્યા છોકરા, તું આમ બોલે છે?
તો એવું ના બોલો તો હમણે બૈરું તેડવા જવાનું કીધું તો મારાથી ના પાડી દીધી, અને હવે કહો છો મારા પાસે પાણી મંગાવો, નથી પાવ.
અલ્યા ટીટા રહેવા દે, નક ભેળો નહીં થાય.
તો ભેળું કરવું નથી.
અલ્યા ટીટા, હાથ પગ ભાજીને હાથમાં આલી જઈશ.
મારવાની તો વાત દૂર, પકડીને તો બતાવો.
એમ?
હોવે.
લેશો રો, લેશો રો.
તમ તાર આવતા રો.
આ તો તું તારો પેન્ટ નો નાડો પકડીને, મો મારા ધોતિયાનું જોવા છો. ના પેથા, રોંગ સાઈડ છે, આ બધાવાનું. મારો બેટો મારો થોડી હુઈ ગયો, હાથમાં જ ના આવ્યો. વિહમો ખાઈને પસે વાત એની.
બાપુજી, ટીચુ.
ઓહ મારા બેટા, ઊભો રે, તું અહીંયા સડ્યો છે? અલ્યા મારો બેટો.
બાપુજી.
હે, છોકરા.
બાપુજી, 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 શું થયું? બાપુજી, બાપુજી, શું થયું? બાપુજી, શું થયું? એ બાપુજી, આ દગો છે, આ અન્યાય છે, આમ ના હોય બાપુજી.
અન્યની આ તો ઘણો દબાઈ નાખું.
બાપુજી, તમે મારી વાત તો સાંભળો.
શું બોલ?
બાપુજી, આપણે ઘરમાં બૈરું હોય ને, તો આ રોટલા, વાહણ ધોવો, શાક, રોટલો બધું બનાવી બનાવીને આલે.
હા,
અને આપણે તો આ જુઓ ને, હું તો બનાવી બનાવીને કંટાળી ગયો છું. બાપુજી, એટલું તો મોનો મારું.
તારી વાત તો બટા હાથી છે હો. આ મારે કામ કરી કરીને હથેળીની આખી આખી રેખા ભોંઈ ગઈ છે હો.
બાપુજી, ઈ જ દાડ હું કારનો તમને સમજાવતો તો કે તમે જો તેડવા, હવે તો તેડવા જાશો કે નહીં જો?
બટા તેડવા તો જાઉં, પણ મારી એક શરત છે.
અરે બાપુજી, તમે કોઈ તમારી શરત મંજૂર છે મને.
પાકો?
ઓવે, પાકું પાકું.
તો જોય.
હા.
તારા બાપુજીના આ કપડા દળકતો હોવા પડે એવા તાર બાયડી કે ધોરાબાના.
હા. અરે ઇસ્ત્રી મરાવીશ, ઇસ્ત્રી.
હા, ઈ તો હું ઓલરેડી કહેવાનો હતો, એના માથે આમ છે હળ દેખાબો ના પડે.
અરે હળ નહીં, આટલો દાગો હોય ને તો પાછો હાલવાનો.
હા તો બટા હેડ્યો હું તાર ડોહાને દઈને પાથરો દઈને ગળા કરીને લઈ આવું. ના ચમ મેલે આણો મારા છોકરા લે માન ઊભો કરી થોડાઈ થોડાઈ વાળ્યો પરો મારા બેટા. આહા.
મારો બેટો વાદળો કરે છે ને વરસાદ આવે ને.
એ રામ રામ વેવાઈ, રામ રામ.
અરે આવોરા આવોરા વેવાઈ આવોરા.
ઓય, આ દિવાળી આવી હતી તો હવે તો આવવું જ પડે ને.
તો દિવાળી તો અમારે આવી છે, પણ અમે તમારા ઘરે ના દોડ્યા આયા. <laughs> મજાક કરો તો મજાક.
પણ શું કરા વેવાઈ કો, તમે દેવા હગા તો દુશ્મન નહીં ના મળે. અલા મજાક કરો છું મજાક.
તમે મજાક ઘણો કરો છો હો, પણ આયા છો શું?
હવે તો દિવાળી જેવો ટોણો આવ્યો.
હા.
એટલે અમારા છોકરાની ઈચ્છા હતી કે ભાઈ તમારે જીચરીને હું આવું તેડવા.
ઓય. હા.
તો તમે રાજી ખુશી તો કેરતા મેલતા હો તો કીધું હું તેડતો આવું.
હગા મેલવામાં તો કોઈ વાંધો નથી.
હા.
પણ અમાર છોકરીને ઉધરો અને શરદી થઈ પરી તો બે દાડા ખમી જાવ તો સારું હતું.
ના ના, કશો વાંધો નહીં હગા, તમ તાર ઉસાટ છોડો, ઈ તો દવા અમે કરાવશું પરી.
તો હું છોકરીને કહું તૈયાર થાય.
હા તો કો કરો તૈયાર, હટ કર દો, ઉતાવળ કર દો.
અરે ઓ વાંધો નહીં. સાંભળો છો, નામ કડીને તૈયાર કર દો, વેવાઈ તેડવા આયા છે મોટ બોર થી. લ્યો વેવાઈ, પાણી પીઓ પરું.
હા લાવો લ્યો.
શું કહો, બીજી શાંતિ છે ને?
હો બસ, અત્યારે તો સારું એવું હેડે છે, તમારે કહો.
અમારે તો બસ હમણાં વરસાદ આવે છે ને છોકરો બીમાર છે ને બધું શું કરવું અમારે?
હવે મારો આ શું ઓલા ડહન મચ્છરી અને અત્યારે આ વરહાળાના વધારે પડે ને એના હિસાબે એવું થોડું ઘણું તો હવે રહેવાનું. બાકી ધન પાણીમાં બગાડ બીજો જ નથી ને?
ના ના, બગાડ તો કોઈ છે નહીં એટલો બધો.
એમ? અને તમારું ઓલી કેશ ડોલ મળી કે ના મળી? અમારે તો મળી.
મારી બેટી કેશ ડોલ તો આવી હતી, શિખર ચો જાય ખબર જ ના પડી, પૈસા શિખર ચો જતા રહ્યા.
<laughs> મારો બેટો રૂપિયો એવો તમે માનશો આવતો દેખાય છે, રાતો ગતું દેખાતો નથી.
અરે ગતુંય નહીં, મારે તો હું લેવું છે પણ કેમ કેમ લેવું, ભાવ ચડતો જાય છે.
કાકા, કાકા.
હા.
આ ભાવડી તૈયાર થઈ ગઈ.
લ્યો હવે ભાઈ, આપણી તો વાતે પૂરી ના થઈ, નોંકડી તૈયાર થઈ પડી.
ને હેડો તાર હવે તો અમે હેડો.
હા બટા.
મને તમારા વગર નહીં ફાવે.
બટા, કશું વાંધો નહીં, ઘરે તો જવું પડે, પણ ધ્યાન રાખજે, શાક રોટલો બનાવતો શેડા અંદર ના પડે, શરદી થઈ છે ને.
એ તો બાપુજી, હું પેલા હથેળી લઈને નાસી જઈશ ને પછી શાક રોટલા કરી.
વાંધો નહીં. વેવાઈ.
હા.
મારી છોકરી છે ને, ગલગોટાના ફૂલ લેવી છે, હાસવ તો હો બટા.
હા. અરે વેવાઈ, તમ તાર ઉધાર છોડો, મારો છોકરો ધતુરાના પોંદા જેવો છે, ઈ ઉધાર છોડો, ઈ હાસવી લે છે. લ્યો હવે ગળે વળો. ભલે તાર હવે.
હારું લ્યો.
બટા, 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 આ તમાર કાકો આવી જાય. ઓય, ઓય.
સોરી, સોરી, મીઠી ગાની.
બટા, કશું વાંધો નહીં, તો હવે ઘરે જવું પડે. વેવાઈ, હાથની લઈ જાતો મારી છોકરી.
મારું બાપુ, શરીર હારું તો.
જાવ આપણે. બેહી દો બટા, એમ ના બેહાય, હું આડા બેહો, આડા.
હું તો આમ જ બેહીશ, મોડર્ન જમાનાની છું.
પણ બટા, આમ ના બેહાય, કોક ભાળે શું કે?
પણ મન તો આમ જ ફાવે, મારા કાકાની જીડી આમ જ બેહું છું.
હારો ભાઈ, તમારે એમ બે તમે હારો.
આ ગયો તે.
છોકરો તો એની માન માથે ઓઢીને રોવાનો છે.
બાપુજીની હું તો બેસી બેસીને કંટાળ્યો. હા તો મારા બાપુજી નહીં આયા, મારા બાપુજી આયા, મારા બાપુજી આયા. આવો આવો બાપુજી.
ચમ આ બેઠો છે?
હું તમારી રાહ જોઈને બેઠો હતો.
એવું શું છે મારી રાહ જોઈને બેઠો? લે તીડીને આયો. એટલે આદ બેહરો મારી તો શરમ ભરો, વેણ બારો સંસ્કાર દેવી તો કઈ વાત જ રેવા આલી નથી.
તમારો કાકો કેમ આમ કે?
એ તો વાહ વાહ.
બલાય રે બલાય, હું જ જતો રહું.
તમારો કાકો મળવાય નથી જતા. ગરમ રોગ.